બધા સંતોની વાણી, મહાપુરુષોની વાણી, શાસ્ત્રો, પુરાણો, વેદોક્તો, ઉપનિષદો જે કહેવા માગે છે, સંત મહાપુરુષ તો એમ કહેવા માગે કે મૂરખ મૂંઢ ગમાર, ગઈ પલ પાછી ફીર નહીં આવે. આપણને એમ થાય આપણને ક્યાં કહે છે એવું થાય. આ સંતો કે શાસ્ત્રો જે જે કાંઈ એમને પ્રાપ્ત થયું એ કહેવા માંગે છે. પણ વ્યક્તિગત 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 લઈએ ત્યારે આપણને એનો આનંદ આવે છે અને કંઈક અનુભૂતિમાં ઉતરે. ગઈ પલ પાસી ફીર નહીં આવે એ મૂરખ મૂંઢ ગમાર. હવે આમ આપણે કોકને કહે તો સારું ન લાગે. મૂરખ કીધું હોય તો, મૂંઢ કીધું હોય તો, ગમાર કીધું હોય તો. મૂરખ નરને જાજુ શું કહેવું, એને લાજ શરમ ન આવે, એમ સીધે સીધું કહે તો સારું ન લાગે. અને એમ કાંઈ પણ વાત સંતો મહાપુરુષો કહે કે વાણી શાસ્ત્રો કહે તો આપણે ક્યાં કીધું, બાજુવાળાને કીધું. જ્યારે જીવનની વાસ્તવિકતાને સમજવાનો આપણે પ્રયાસ કરીએ ત્યારે જે સાર છે, સત્વ છે, એ આપણને જ કહે છે એમ જ્યારે લાગે, આપણને જ કહે છે એમ, મને જ કહે છે એમ, ત્યારે જીવનની વાસ્તવિકતાનો વિકાસનો આરંભ થઈ જાય છે. ક્યાંય પણ ગમે ત્યાં કોઈ પણ સંત સાધુ જે જે સત્વ પડેલું છે એ જ્યાંથી આજીવિકા માટે કોઈ વાત કરી રહ્યો હોય, પેટ ભરવા માટે કોઈ વાત કરી રહ્યો હોય કે પરમાર્થિક જીવન માટે વાત કરી રહ્યા હોય કોઈ પણ, એ વાતને અનુસંધાન આપણને જો જીવનને લાગુ પડતી હોય તો એ માનવાનું આપણને જ કહે છે. જીવન ત્યારથી બને છે એમ, નકર આપણને એમ લાગે કે આપણને ક્યાં કીધું, આ તો ઓળખો ઓલાને ઓલાને કહેવા માંગતા હતા ને એટલે એને કહી દીધું એમ.
જીવનની રહસ્યો, જીવન એક રહસ્યમય બનાવવું તો બની શકે, સહેલાઈથી એનો ગુજારો કરવો હોય તો થઈ શકે. અને વિશેષ આપણે અંતમાં કર્મને આધીન જવું પડે. આ પૃથ્વી ઉપર જેટલા માનવી છે એને સિવાય કોઈ બીજો ઈલાજ નથી. પૂર્વજન્મને માની, કર્મને માની, ભાઈ નાનું બાળક 5-10 દિવસનું આવ્યું, સીધું બીમાર પડ્યું, કમળે કમળો થઈ ગયો, તો ભાઈ એનું કર્મ શું, એનું પાપ શું? કે પૂર્વજન્મનું કાંઈક હશે એમ માનવું જ પડે, ન છૂટકે આપણે. આ પૃથ્વી ઉપર જેટલા માનવી છે કે પૂર્વજન્મ નથી કે કર્મ નથી એમ ના આપણે કહી શકીએ. કર્મ ઉપર છોડવું જ પડે છે. પણ આવી આવી જ્યાં આવું આવું જ્યાં આપણે દ્રષ્ટિપાત થાય છે, આપણે દેખાય છે, આપણે સમજાય છે, એમ કીધું, મને કીધું કે મારા માટે કાંઈક છે, આ એ લેવા મળી જીવન જાગૃત થવા મળે છે, અંદરથી વિકાસની ધારણા શરૂ થઈ જાય છે જીવન જીવવાની. વાતો જેટલી જેટલી સમજાતી જાય એટલો એટલો જીવનની અંદર ઉત્સાહ, પ્રેમ નો ઉમેરો થતો જાય છે. જે જે સમજાતું જાય છે જ્યાં જ્યાં સત્સંગનો માહોલ હોય, જ્યાં જ્યાં ક્યાંક આપણે ઉર્જા પ્રાપ્ત થાય છે, ઉર્જાનો મહેસૂસ થાય છે, કાંઈક છે, કાંઈક છે, કાંઈક થઈ રહ્યું છે, એ આપણું જીવન જાગૃતિનો આરંભ એવો આપણને ખ્યાલ આવે. અને પ્રથમ તો વાત કરી ત્યાં કે આપણને જ કહે છે એમ સુખરામ કે જલમ હે સેલો અનિકી ઈર્ષ્યા મેલો, તો હવે આપણને જ કીધું એમ માનીએ તો એ મેળ આવે ને.
જન્મ હે સેલો, આપણે લઈ લઈએ કે ભાઈ આ જન્મ સેલો છે કે ભાઈ આપણે કેટલું બળ કરી કરીને તો આપણે મનુષ્યમાં તો આવી ગયા, કેટલું આપણે પુરુષાર્થ કર્યો છે, કેટલું પુણાઈ કરી છે, ત્યારે આપણે બળ કરીને તો અહીંયા પહોંચી ગયા ને. બુદ્ધિ વિકસિત કે કોઈ વાત કહે છે તો આપણને ખબર પડે છે, આપણે નઠારા અક્ષરો કહે તો આપણને ખબર પડી જાય છે. પણ એ કોઈ પણ શું કામ કહેવા માંગે છે, શું કામ કહી રહ્યું છે, આપણે જ પોતે જ લઈ વ્યક્તિગત મને જ કહે છે. જીવનનો આરંભ ત્યારથી જ થાય છે. કોઈની વાત ગમે ત્યાંથી એમ તમારે સત્વની વાત હું જાગૃત. બાકી તો આપણે બાદ બાકી તમો ગુણતાની છે, રજો ગુણતાની બાદ બાકી વાત કરી કે આ વ્યવસાયની માટે તો રજો ગુણતા જોઈ, બાકી તમો ગુણતાને કે તામસી વાતને આપણે એ ભાગ છોડી દઈએ. પણ સત્વ જે છે જ્યાં કે કોઈ પણ એના જીવનની અંદર આચરણ હોય કે ના હોય એ આપણે નથી લેવાનું. વાત તો એમ છે ને. રામકથાની અંદર આપણે કહે ને કપટ મુનિના મુખમાં કેટલી કેટલી સારી સારી વાતો મૂકી દીધી, પણ આપણે એની વાતને પકડી લેવાની છે ને. હે? જે એને વાત કહી કે ભાઈ આદિ બ્રહ્માજીએ જ્યારે મને ઉત્પન્ન કર્યો ત્યારથી હું એક ઠેકાણે, એક મારું નામ તનુ, એક શરીરનું આ એક જ નામ, બીજું નામ જ નથી. હું ક્યાંય બહાર નીકળતો તો મારી તપસ્યા આમ થઈ જાય તેમ છે. પણ એ વાત એને કરી, એ ભલે કપટ, એનું નામ કપટાઈ અંદર હતી, લુચ્ચાઈ હતી, જે તે હતું એ, પણ એના વાક્યો આપણે પકડી લઈ તો કોઈ સજ્જન પુરુષ, કોઈ સંત પુરુષ, કોઈ ગુરુજનો, કોઈ મધ્યમ કે કનિષ્ઠ જે વાત કહે આપણે માટે જીવને લાગુ પડે, લઈ લઈ તો જીવન બને. મને જ કહે છે એમ, બાજુવાળાને અગલ બગલ વાળો, આજુબાજુ વાળો કે આમને સામને શું કરે છે એ આપણે બિલકુલ જરૂર નથી. જીવન બનાવવું હોય તો સત્વને પકડવું હોય તો જીવનની ધારણા બાંધી હોય, જીવન જેમ છે તેમ બનાવવું હોય, ઘણી ઘણી મજાઓની વાતો હોય છે. જ્યારે આપણે એને લેવા મળી કે ના મને જ કહે છે. ખૂબ અત્યારે આ ઇન્ટરનેટના માધ્યમ ફોન દ્વારા કેટલો કેટલો સત્સંગ આવતો હોય, શહેરોની અંદર તો ખૂણે ખૂણે સતત ચાલુ હોય, કથાઓ છે, સત્સંગ છે, ભજન છે. પણ આપણને જ કહે છે, વ્યક્તિગત મને જ કહે છે, ભલે એ આટલા બેઠામાં ગમે એને કહેતા હોય, એ આપણે નહીં જોવાનું, મને જ કહે છે એમ, મને જ.
મન એટલું દ્રઢ કરી લે. આ દ્રઢ આવડો એટલું કરવાનું છે, મને જ વાત કહે છે. વિશ્વાસ નો એક ક્ષોત્ર, એનું પૂરણ, એનું સર્જન થાય છે જ્યારે દ્રઢ મન કરી ત્યારે. આત્માનું બીજું નામ જ મન છે, પણ આપણે એને મનને એટલો બધો નિમ્ન કુટીમાં મૂકી દીધો તે એને આપણે સમજી શકતા નથી. મન એક આત્માનું જ રૂપ છે, વિસ્તાર મનનો છે. આત્મા તો સ્થિરતા એ પડેલો છે, અસ્થિર કરીને આને મોકલ્યું છે. પરમાત્મા એ આત્માની અંદર છે, આત્મા છે પરમાત્માની અંદર નથી. આત્મા ની અંદર પરમાત્મા છે. એમ કે આત્મા છો પરમાત્મા, પરમાત્મા છો આત્મા, એમ કે છે. પણ આત્માની અંદર જ પરમાત્મા છે, પરમ તત્વ. એમાંથી જ ઉદ્ભવેલું એક આ મન છે. એ દ્રઢ કરી અને એને જોઈ કે આ મને જ કહે છે. વાતની વાત ના પડી બાપુ. જ્યારે જ્યારે આપણે ગમે ત્યારે આપણે આરંભ કરશું ત્યારે ત્યાંથી જ વાત શરૂ થાય, ત્યાંથી જ મને જ કહે છે એમ. એમ એટલે આ વાત આપણે એમ માની મને જ કહે છે ને, આજુબાજુ કોઈને નહીં. વાત જે સાત્વ છે, જે સાર છે, એ મને જ કહે છે કે આપણા જીવનને કોઈ પણ લગતી વાત, આપણને એમ સ્પર્શ થતી હોય એ વાત મને જ કહે છે. તે જીવન બનવાનો આરંભ થવા મળશે. એ મન દ્રઢ કરી લે. વિશ્વાસા સદગુરુ હે સાસા, સદગુરુ સાસા. જ્યારે મન દ્રઢ કરી લે, મન, આ મનની આપણે કીધું મનની રચના છે બધી. આત્માની અંદર પરમાત્મા ચૈતન્ય જે છે એ આખો વિચરી રહ્યો છે. આખા આત્માની અંદર પરમાત્મા છે. તો મન દ્રઢ કરી અને આપણે વિચાર કે વાત મને જ કહે છે, જે કાંઈ છે મને જ કહે છે, એટલે જીવનનો આનંદ આવશે. અને જીવન જીવવાની જે થેરી છે એ વધુ વધુ વિકસિત થવા મળશે.